Welcome back વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો Nadola clasess ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ દસ વિજ્ઞાનના પેપરનું સોલ્યુશન જોઈએ તો તારીખ તેર દસ બે હજાર પચીસના લેવામાં આવેલ વિજ્ઞાનના પેપરમાં વિભાગ એનું સોલ્યુશન ધ્યાનથી જોજો. તો ચોવીસ ગુણના વિકલ્પોમાં પહેલામાં આવશે વિસ્થાપન પ્રક્રિયા. ઓરડાના તાપમાને કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવે છે? તો પારો. વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં શાની જરૂર હોતી નથી? તો મિત્રો, ઓક્સિજનની જરૂર હોતી નથી, છતાં તે વધારાનું એક દ્રવ્ય ઉત્પન્ન કરે છે. માનવ આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાને કોણ નિયંત્રિત કરે? તો કીકી. વાતાવરણને લીધે કયા રંગનું પ્રકીર્ણ સૌથી વધારે થાય? વાદળી રંગનું. કાર્બનનું અપરરૂપ ખાલી જગ્યા સૌથી વધુ સખત કુદરતી પદાર્થ છે? હીરો. રુધિરની ગાળણની ક્રિયા ખાલી જગ્યા અવયવમાં થાય છે? બહુમેનની કોથળી. લેન્સના પાવરનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે? ડાયોપ્ટર. પારજાંબલી વિકિરણોની અસરથી ખાલી જગ્યાના કેન્સરની શક્યતા છે? ચામડી અથવા ત્વચા કહીએ તો પણ ચાલે. પરાવર્તિત ક્રિયાનું સંચાલન ખાલી જગ્યા કરે છે? કરોડરજ્જુ કરે છે. નારંગી સાઇટ્રિક એસિડ હોય છે, સાચું જ છે. સેતુ, લંબમજ્જા અને અનુમસ્તિષ્ક પશ્વ મગજના ભાગ છે, સાચું. સમતલ અરીસા વડે હંમેશા આભાસી પ્રતિબિંબ જ મળે, સાચું. દરિયાઈ વનસ્પતિ દરિયાઈ નિવસન તંત્ર પૃથ્વીનું પરનું સૌથી નિવસ મોટું નિવસન તંત્ર છે, ખરું. સોડિયમની પાણી સાથે પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે, એ પણ સાચી વાત છે. ધોવાના સોડાનું રાસાયણિક નામ જણાવો. Sodium hydrogen carbonate. પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું સમીકરણ મિત્રો એ તમને હું પાછળના જે વિભાગ બીમાં સોલ્યુશન આપી દઈશ. પાચન માર્ગ કયા ભાગમાં ખોરાકનું સંપૂર્ણ પાચન કરે છે? મોટું આંતરડું. રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન અંતઃસ્રાવ કયા થાય છે? તો ઇન્સ્યુલિન દ્વારા. જોડકા જોડવાના છે. ઓક્સિન, તો ઓક્સિનની અંદર મિત્રો આવશે પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે. એબ્સિસિક એસિડ એની અંદર આવશે વનસ્પતિ વૃદ્ધિને અવરોધે છે. અને ત્રેવીસમાં દ્વિતીય પોષક સ્તર છે એ પ્રાથમિક ઉપભોગ્યો છે અને તૃતીય પોષક સ્તર છે એ દ્વિતીય ઉપભોગ્યો તરીકે ઓળખવામાં આવે છે. મળીશું મિત્રો વિભાગ બીના સોલ્યુશન સાથે, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, એટલે તમારા મિત્રોને પણ આનું સોલ્યુશન સરળતાથી મળી જાય. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી મહેનત કરતા રહો.